વાવ તાલુકાના માડકા ગામના બે શખ્સોએ તારા દાદાની જમીન વારસાઈ કેમ કરાવે છે, તે જમીન અમારી છે તેમ કહી માર મારતા પોલીસ સ્ટેશનમાં બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. માડકા ગામના અરવિંદ રાવલ અને ત્રણ મિત્રો સાથે વોલીબોલની મેચ ચાલતી હોય અને ત્યાં ગાડીમાં જોવા જતો હતો તે સમયે બેણપ ગામના પાટિયા પાસે નવીન રાવલ તેમજ સુરેશ રાવળ ત્યાં આવી પહોંચ્યા હતા અને તારા દાદાની જમીનમાં તું કેમ વારસાઈ કરાવે છે, તે જમીન અમારી છે અને તને આપવાની નથી, હવે પછી ક્યાંય સહી કરતો નહીં તેમ કહી નવીને તેની પાસે રાખેલું ખંજર કાઢીને પેટના ભાગે મારવા જતા અરવિંદે જમણા હાથથી ખંજર પકડી લીધું હતું, જેના કારણે લોહી વહેવા લાગ્યું હતું. નવીનના ભાઈ સુરેશે પાઇપ મારવા જતા અરવિંદે તેનો ડાબો હાથ વચ્ચે લાવતા ડાબા હાથે ફ્રેક્ચર થયું હતું અને ધોકા વડે માર મારતા કપાળથી ઉપરના ભાગે ઈજાઓ પહોંચી હતી. આ બંને શખ્સો માર મારી ત્યાંથી ફરાર થઈ ગયા હતા, જે બાદ ઈજાગ્રસ્તને સારવાર અર્થે વાવ સિવિલમાં સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે થરાદ સિવિલ રિફર કરાયો હતો. આ અંગે પોલીસે નવીન અને સુરેશ સામે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.